આ ઉમા, આ જરા હળવે હાથે કર ને, ઘા બહુ દુખે છે.
કયા ઘા સોનલ રાણી? હૈયાના કે પછી હાથ પગના?
ચૂપ મરને હવે.
સોનલ, આજે બાને બાપુજી કયા કામે ગયા છે?
અરે મારે માટે મૂર્તિઓ જોવા ગયા છે.
અરે રે રે, તો પછી બિચારા અમરુનું શું થશે?
તું તારા વાળાનો વિચાર કર ને.
એ હજાવો છરી ચાકા કાતર,
લે, આવી ગયો તારો સજાવા વાળો.
હા, અડધી રાતે નીકળ્યો છે છરી ચાકા કાતર સજાવવા માટે. આ સોનલ, હું હમણાં આવું છું.
પાછી આવજે ખરી.
આવીશ જ ને.
હજાવો છરી ચાકા કાતર હુડી.
અરે એ સરાણિયા, શું કામ રાડું નાખે છે? અડધી રાતે સુડી સજાવવા કોણ બહાર નીકળવાનું હતું?
<laughs> હુડી હજાવવા કોઈ બહાર ન નીકળે તો કાંઈ નહીં, આખે આખી હુડી તો બહાર નીકળી.
પણ આ સુડી તો જન્મજાત જ ધારદાર છે.
હા,
જોજે, તારી આબરૂની સોપારી વતરાઈ ના જાય એનું ધ્યાન રાખજે.
હવે સોપારી આબરૂની વતરાય કે જીવતર આખાની, એને હું પ્રીતિની પાન પટ્ટીમાં નાખી અને આ ચાવી જઈશ.
પચશે ખરી?
પાન પટ્ટી પચાવવાની ન હોય, એને તો મોંમાં રાખીને મમળાવવાની હોય. <laughs> ભાવે એટલો રસ ગળે ઉતારવાનો, બાકીનો પિચકારી મારી અને થૂકી નાખવાનો. હાલ તને બોલાવવા આવ્યો છું.
પણ તને કેવી રીતે ખબર પડી કે હું અહીંયા છું?
અરે પ્રેમિકા જગતના કોઈ પણ ખૂણામાં શ્વાસોશ્વાસ લે ને તો એની ગંધ એના પ્રેમીને વંટોળિયાની જેમ વીંટળાઈ વળે અને પછી પ્રેમી પ્રેમિકાની ગંધે ગંધે પ્રેમિકા પાસે પહોંચી જાય. આ જોને, હું અડધી રાત્રે હુંઘતો હુંઘતો તારી પાસે પહોંચી ગયો ને.
પણ શું કામ?
અરે ભાઈ, તારા બાપાએ આખું ગામ તારા ઘેરે ભેગું કર્યું છે, હાલ તને બોલાવે છે.
મારા બાપાએ આખું ગામ ભેગું કર્યું?
હા, હા, તને બોલાવે છે, હાલ.
મને બોલાવે છે?
આપણા ગામના અડીખમ આબરૂદારો આજે મારે આંગણે હાથ હાથ પેઢીના ઘર જમાયું પધાર્યા છે. એકનું નામ છે ઘોડા મુંડજી, આમનું નામ છે હાથી મુંડજી. એમણે એમના દીકરા કચરાનું માગું મારી દીકરી પૂંજી પર નાખ્યું છે અને એ માગું મેં કબૂલે રાખ્યું છે અને એના હાટું થઈને મેં ઘડિયા લગન લીધા છે. મારો જમાઈ મારા ઘરમાં ઘર જમાઈ થઈને રે એમાં તમને કોઈને કઈ વાંધો ખરો?
ભાઈ, જુવાન તમારી નાતનો હોય પછી કોઈને પૂછવાની શી જરૂર?
ભાઈ, આ તો ગામનું દુઃખ દૂર કરવા હાટું થઈને કરું છું. મારો જમાઈ હરાણીયો એટલે ચાકુ સુડીની ધાર બહાર કાઢવા ન જવું પડે એટલા માટે.
જમાઈ હરાણીયો એટલે પરણાવી નાખો તમ તમારે.
ને હારો પાડા મૂંડ.
તો પછી પરણાવી દઉં.
અરે બાપુ, કોને પરણાવવાના છો?
તને દીકરી, તુને કચરો બે પૈણી જાઓ પછી બધું સારું થઈ જાય.
અરે પણ બાપુ, આ ઘર જમાઈ રહેવા માંગતા કચરાને તો હું પરણું જ નહીં, કોઈ દિવસ નહીં.
પણ બેટા, આ તો તારા બાપનું વેણ છે.
અરે પણ હું પંચ ભેગું કરીને બેઠો છું દીકરા.
અરે બેટા, આ લગ્નની તૈયારીઓ થઈ ગઈ છે તેનું શું?
અરે પણ બાપુ, મને તો પૂછવું તું.
હવે એક પરણવા જેટલી નાની બાબત માટે તને શું પૂછવું?
અરે કચરા, પરણવો તો મારે છે ને.
ઓહો, બસ ખલાસ ખલાસ, દુઃખ થઈ ગયું. સસરાજી, હવે મને રજા દ્યો. આ તમારી દીકરી ઉઠીને તમારી આબરૂનું ઢાંકણું ઉગાડવા બેઠી છે, એ મારો જન્મારો શું ઉજાડશે? હું પારકો છું, છતાંય મેં તમારા ઘરનું પાણી પીધું છે, એટલે પરણવા માટે આ પૂંજીના પગ પકડવા તૈયાર છું. ઓહો, આ પગે પકડવા નહીં દે. બસ હવે મને રજા દ્યો, મને જવા દ્યો.
જમાઈરાજ, જમાઈરાજ,
હવે મને રોકો માં, હવે મને જવા દ્યો.
પણ મારું સાંભળો તો ખરા.
હવે કઈ સાંભળવા જેવું નથી અને જોવા જેવું નથી. હવે મને જવા દ્યો.
દીકરી, આ પારકો જણ હોવા છતાં મારી આબરૂને હાચવવા આંખમાંથી પાણી કાઢે છે.
પણ પાણી એની આંખમાંથી કાઢે છે.
અસ્ત્રથી મને આપઘાત કરાવશે.
ઉતારી નાખો માથું અને નાખો પૂંજીના પગમાં. હું તમારો જમાઈ ન હોવા છતાં તમારો દીકરો થઈને તમારી ઉત્તમ ઉત્તર ક્રિયા કરીશ. છાપરા માથે વાત નાખીશ. એક ઘર જમાઈ રહેનારની હારે ન પરણવાનું શું પરિણામ આવે છે ઈ તમારું માથું એના પગમાં નાખીને પૂંજીને ખબર પાડો.
કચરા, મારી આ દશા.
દીકરીના પાપે.
કચરા, અસ્ત્રો તો બરાબર હજાવેલો છે ને?
તમારે કરો ઘા, એક ઘા ને બે કટકા.
અમીરભાઈ, મારી હાજરીમાં તમે આપઘાત કરશો તો ગામનું નાક જાશે.
અરે નાક શું જાય? અરે એનો ચોટલો ઝાલી અને આ કચરાની હારે છેડા છેડી વાદીશ. હા
દાદાજી, તમે એવું દુઃસાહસ ન કરતા. એની આંખ જુઓ, એની આંખ જુઓ. હું બૈરી તો ખોવા બેઠો છું, મારે દાદાજી ને ખોવા પડશે.
તો પછી આપઘાત કરું?
હા, કરી નાખો, એ જ ઉત્તમ માર્ગ છે.
બાપનું મોતે સહન કરવા તૈયાર છે,
પણ પરણવા તૈયાર થતી નથી.
અરે પણ હું એને જો કોઈ કાળા કુબડા લંગડા અરે પરણાવવા માંગતો હું તો બરાબર છે.
અરે પણ મારામાં કોઈ જાતની ખામી નથી, એની હું ગામ વચ્ચે ખાતરી આપવા તૈયાર છું.
બોલ, તારો છેલ્લો હું જવાબ છે કે પછી કરું આપઘાત?
હા હા હા.
ભલે બાપુ, હવે તમે મને પરણાવવા જ માંગતા હો તો પરણાવી દો, પણ આવા ઓચિંતા આ મંગળ આવશે એની મને ખબર નહોતી.
હવે આવા ઓચિંતા મંગળ તો ભાગ્યશાળીને જ આવે, બાકી નક્કી કરેલા કંઈક મંગળવાળા માથે ઓઢીને રોવે છે. હવે વડીલોની આજ્ઞાને આધીન થા અને જટ ફેરા ફર.
કોણ છે?
હે?
કોણ છો ભાઈ?
એ તો હું છું માજી, દર્શન કરવા આવ્યો હતો.
આટલી મોડી રાત્રે?
હા હા માજી, આજે મારો ઉપવાસ છે ને, અને દર્શન કર્યા વગર તો જમાય નહીં. હું બહારગામ ગયો હતો, મોડો આવ્યો એટલે દર્શન કરવા આવ્યો હતો.
ભલે ભાઈ, ભગવાન તારી ઈચ્છા પૂરી કરે. ભલે.
ડોકરી, મારી ઈચ્છા પૂરી કરતા પહેલા મારે તને પૂરી કરવી પડશે.
અરે વાહ, ગામમાં પગ મૂકતા જ પાદરમાં પનિહારીના શુકન થયા.
દરેક કામ શુકન જોઈને કરો છો?
હા સોનલ,
આજે એવા તે કેવા કામ પડ્યા કે ઓચિંતા અમારે ગામને પાદરે આવી ગયા?
તમારા સોના જેવા ચમકતા બેડલાના મૂલ કરવા.
એના મૂલ તો બહુ મોંઘા છે, અહીંથી જ પાછા વળી જાઓ ને તો પસ્તાવવું પડશે.
આજ તો પાદર પધાર્યા છે સોનલ, કાલે તો ખેતર ખેડતા હશો, એટલે આવેલા અતિથિને વધાવી લો.
પેલા બેડલાના મૂલ તો કરો, પછી.
માધોબા, ડોસી તો આજે મંદિર ઓર્ડર નથી.
તો એમ કરો, તમે બંને જણા અહીં એનું ધ્યાન રાખો. એટલામાં હું અંદર જઈને મારું કામ પતાવીને આવું છું. ને જો એટલામાં ડોસી અહીં દેખાય તો તું
હા, પતાઈ નાખીશ.
સરસ.
એ પોપટ, પેલી ડોસી ક્યાં જતી રહી?
ક્યાં ગઈ?
કુંવર, આજ હવેલીએ તારા ધણીનો મારતલ સુખની નિંદરે સૂતો છે. જ્યાં સુધી એના ખૂનનો બદલો તું નહીં લે ત્યાં સુધી તારા ધણીનો આત્મા ભટકતો રહેશે, તડપતો રહેશે.
આહાહા, ઓહ, હજી આ હુતી છે. આ હવાર પડે છે ત્યાં ઢોલિયો લુગડા હુકવવાની વરગણી જેવો થઈ જાય છે. હવે ઉઠ હે મેનકાની માં, આ નળિયા હોનાના થઈ ગયા, હજી તારે હરાણ ખેંચવાની છે.
અલ્યા કચરા, એક તો પરાણે પરણ્યો ને માથેથી દી રાત પટ્ટા ખેંચ્યા ખેંચ્યા જ કર્યા કરે છે.
હા હા, હવે જો પટા તો હું દીના જ ખેંચાવું છું, રાતે તો તું મજાની હે ને નીંદર ખેંચસ. હવે જટ હાલ, કામ પૂરું નહીં થાય ને તો તારો બગડેલો બાપ વધુ બગડશે.
અરે મારા બાપાએ જ તો મારા બાર વગાડી દીધા છે, નહીં તો તને હાથે વાળો કરું? અરે હાથ ના અડાડવા દઉં, સમજ્યો?
હા, પણ હવે તો બધું પતી ગયું ને.
જમાઈરાજ,
આ હવારના પોરમાં કોણ આવી ગયા? જમાઈના હાહરા. કોણ જાણે શું હજાવવું હોય છે? એલા કોણી રેડ્યું પાડે છે? હવારના પોરમાં કોનું હથિયાર બૂટું થઈ ગયું? બોલો, કોને હું હું હજાવવું છે?
લે જમાઈરાજ, આ સુરીને જરા બે ગળકા મારી દ્યો.
હા હા, બે ગહરકા મારી દ્યો. આ જમાઈ કરીને 8 દીમાં 6 વાર તો મફત હુડી હજાવી ગયા છો.
હા, તે નવાઈ કરો છો, ગામ જમાઈ થયા છો, વગર દખણાએ ફેરા ફેરવ્યા છે.
જમાઈ, આ દાતરડું જરા હજાવી દ્યો ને.
આ જરા હજાવી દ્યો ને. તમારા બાપનું કઈ ગયું આમ કહેવામાં? મીઠા વગરના કોઈ દી દાંતરડું હજાવાય?
જમાઈ, જરા મોં સંભાળીને બોલો. એક તો ગામ જમાઈ થયા છો, મફતના રોટલા ખાવા છે અને દોડાની જીભ રાખો છો.
અરે ભાઈ, ગામ જમાઈ થયો છો એટલે તમે બધાય મને મફતિયો હરાણીયો સમજી ગયા છો? હાલાવ મફતિયાવ.
અરે હા હા, એક વખત નહીં, 17.5 વાર તું મફત ચરાણીઓ છે, સમજો. અને ખબરદાર કહી દઉં છું, જો મારા ગામ વાળાઓને કોઈને કઈ કીધું છે તો.
એટલે મારે જિંદગીભર મફત હરણ ઘસ્યા કરવી?
અરે આ જમાઈ નહીં પણ જમ છે. હાલો હાલો, આપણે જઈ હમીર હજામને ફરિયાદ કરશું.
હા, તમારે જાઓ હમીર હજામ પાસે. ઈ કોક ખેતરમાં પાડા મૂંટો હશે, સમજ્યા ને? જાણે હમીર હજામ જાણે મને ઉચાડા ભરાવી દેવાનો હશે. આ લે પૂંજી, જટ માંડ પટ્ટા ખેંચવા, એટલે હું મંડું હથિયાર હજવા.
હથિયાર સજવા
અરે અહીંથી ઠીકરું ક્યાં ગયું? આ ઠીકરું ઠેકાણે રાખતી નથી.
તારા ઠેકાણા હોય ત્યારે ને.
હવે તારું ક્યાં ઠેકાણું છે? પરણી થઈ હતી હાવ છપતરા જેવી ને અત્યારે થઈ છો પરણ્યા પછી મલગોબા કેરી જેવી. જરા ઠીકરાનું ઠેકાણું રાખ.
ચૂપ મર ને. હાલ હવે, હાલ હવે, આમ કર.
આ તારા બાપનો હતો ને તારી હુડી હજી હજીન મારી તો હરાણ હાવ ઉતરવા માંડી.
માજી, તમે આ મંદિરના ઓટલે જ સુવો છો?
હા, વર્ષોથી સૂવું છું ભાઈ, મારે બીજો કોઈ આશરો નથી.
માજી, ગઈ રાત્રે મંદિરમાંથી ઘરેણાની ચોરી થઈ છે.
ચોરી?
હા, ગઈ રાત્રે કોણ આવ્યું હતું?
ગઈ રાતે તો હું અહીંયા નહોતી સૂતી સાહેબ.
તો તમે ક્યાં ગયા હતા?
ગઈ તો ક્યાંય નહોતી, પણ
માજી, આ મામલો ગામ આખાનો છે. તમે જે પણ કંઈ જાણતા હો તે સાચે સાચું કહી દેજો, નહીં તો પછી પાછળથી પસ્તાવવું પડશે.
પસ્તાવાની વાત જ નથી સાહેબ. પણ અડધી રાત્રે મંદિરમાં દર્શન કરવા કોણ આવે? હા, 2 દિવસ પહેલા એક ભાઈ આવ્યા હતા.
કોણ?